હેલો મિત્રો, તો અમે જાય છીએ ભવનાથમાં ફરવા. તો મિત્રો, જુનાગઢમાં અમે છીએ ભવનાથમાં એરિયામાં, જે અમે જાય છીએ ફરવા. બહુ મજા આવે છે આવા ટાઈમે જવાની ત્યાં. અને બહુ એટલે બહુ ઠંડી ઠંડી નેચરલ હવા આવે એમ. તમે આમ 5 મિનિટ બેસો ને મજા જ આવી જાય. તો અમે રસ્તામાં છીએ અને આ છે લોકેશન ફોટા પાડવાનું બહુ મસ્ત. અને જો લોકો નેચરલ હવા ખાવા કેવા મસ્ત બધા બેઠા છે. અને અમે આગળ ગયા અને દામોદર કુંડ આવ્યો, જે પવિત્ર સ્થાન કહેવાય છે. તો મિત્રો, અમે આગળ જાય છે મસ્ત મજાના. અને તમે 9:30 વાગે, 10 વાગે, એટલા વાગે જશો ને એટલે બહુ મસ્ત જોવા મેળો અહીંયા જોવા મળશે, જે નાના બાળકોને બહુ મજા આવી જાય. અને જો પબ્લિક તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે અમે ગયા લગભગ 9:30 વાગ્યા છે, એટલી ભીડ છે. અને આ છે મિત્રો ભવનાથનો ગેટ, જો ઉપર લખ્યું ભવનાથ.
અહીંયાથી સીધે સીધા જઈએ એટલે ભવનાથ મંદિર આવે મહાદેવનું, અને આ બાજુ જઈએ એટલે આશ્રમ આવે છે. અને આપણે જવું હતું આજે આશ્રમની વિઝિટ કરવા. શેરનાથ બાપુનો આશ્રમ કહેવાય છે, જે ગૌરક્ષક આશ્રમ તરીકેનું નામ છે. જો મસ્ત આશ્રમ છે અને આશ્રમનો અંદરનો વ્યૂ, અને ત્યાં બહુ મસ્ત પ્રસાદી મળે છે. અને અમે પાછા નીકળ્યા બેસવા માટે કે આજ ભવનાથમાં બેસવું ને તો. અને મિત્રો, આ બાજુ મહાદેવનું મંદિર હતું ને, તો ચાલો હું તમને એ બતાવી દઉં. તો જો મિત્રો, મહાદેવનું મંદિર, હર હર મહાદેવ હર. તો મિત્રો, અમે કાવો નહોતો પીવો અને અમારે બેસવું હતું શાંતિથી, તો મસ્ત જવો વચ્ચે બેઠા, બે બાજુ રસ્તો અને વચ્ચે મજાના બધા બેઠા હોય અહીંયા. અને પછી અમે નીકળી ગયા. જો મિત્રો, આ છે દામોદર કુંડ, જો ભરેલો રહ્યો. હે અને આ છે અશોક શિલાલેખ.